તો રાજકોટમાં છેડે ચોક કાયદા વ્યવસ્થાના ધજાગરા ઉઠતા હોય તેવી નવી વાત નથી. કાર ચાલક સાથે રસ્તા પર જ ટસલ થયા બાદ મોપેડ ચાલકે જાહેરમાં છરી બતાવી કાર ચાલકને ધમકાવ્યો હતો. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ રાજકોટ પોલીસ દોડતી થઈ હતી. આરોપી ઝડપાઈ ગયો અને રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ કહ્યું કે મારું એકાઉન્ટ કરી દો, પણ હું માફી નહીં માંગુ. આરોપીએ કહ્યું કે હું પોલીસનું સન્માન કરું છું, પણ હું હાથ નથી જોડું. જે બાદ રાજકોટ પોલીસની શાખ સવાલ આવી ગયો. થોડા કલાકો બાદ આરોપીનો માફી માંગતો વિડીયો પણ સામે આવ્યો, જેમાં આરોપી સ્વીકારે છે કે મેં કાયદો તોડ્યો છે અને મારાથી ભૂલ થઈ છે. એટલે કે પોલીસની સરભરા બાદ આરોપીનું દિમાગ ઠેકાણે આવી ગયું છે. માંગવાની ના પાડી. આ સાથે જ આ ઘટનાનો બનાવ સામે આવ્યો છે, જેમાં પોલીસની સરભરા બાદ આખરે આરોપીએ પોતાની ભૂલ સ્વીકારી હતી.
મારું નામ દિવ્યરાજસિંહ રઘુસિંહ જાડેજા. મેં વિરાણી ચોકમાં કાર અડે એક્સિડન્ટ બાબતમાં લપ કરેલી હતી. મેં છરી કાઢેલી હતી. બીજી વાર આવી ભૂલ મારાથી નહીં થાય એ બારામાં હું સાહેબને વિનંતી કરું છું. પણ હું કહું છું કે ભાઈ, કાયદો હાથમાં લેવો નહીં, નકર પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે.